અરબી સમુદ્રના ખોળામાં ખૂંદતું વેરાવલ બંદરની Kapishwar party plot, Dabhol road, Biharinagar સામે વેરાવલની આ પાવનધરામાં ડાલકી પરિવારના સદભાગીપણાથી આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના તૃતીય દિવસના જ્ઞાન સત્ર પ્રારંભ પૂર્વે વિનંતી કરું જાદવભાઈ ડાલકી, રમેશભાઈ ડાલકી અને તેમના પરિવારજનો ભાગવત ભગવાનનું પૂજન સંપન્ન કરશે અને બસો ને પાંત્રીસમી કથાના વિદવત યુવા ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું પણ ભાવપૂજન ડાલકી પરિવારના પરિવારજનો સંપન્ન કરે તેવી વિનંતી છે. બેનો શાંતિ રાખજો. એક વિનંતી કરવી છે કે બાળકોની થોડીક આવન જાવન વધારે રહે છે, સાથે સાથે પાર્ટી પ્લોટની અસ્કયામતને પણ એ નુકસાન કરે છે, તો ખાસ આપના બાળકોને આપ જાળવશો અને સાચવશો એવા સહકારની અપેક્ષા રાખીએ છીએ. દેવાધિદેવ મહાદેવ, આમ તો કહી શકાય કે હરિ અને હરનું મિલનનું તીર્થક્ષેત્ર, ધર્મક્ષેત્ર હરિદ્વારની જેમ આપણા દેશમાં એવું બીજું કોઈ જો આધ્યાત્મિક ધાર્મિક સ્થળ હોય તો એ પ્રભાસ, ભાલકા તીર્થ, સોમનાથ. એવું જ નજીકનું પણ તેત્રીસ કોટી દેવતાનો વાસ જ્યાં છે, ચોસઠ જોગણી નવનાથ, ચોરાસી સિદ્ધ અને અડસઠ વીરની ભૂમિ, ભક્ત કવિ નરસિંહની ભૂમિ. અને આજે પણ મહાશિવરાત્રિના મેળામાં પણ આપણે વિશેષતા ધરાવીએ છીએ. પછી એ માધવપુરનો મેળો હોય, તરણેતરનો મેળો હોય કે મહાશિવરાત્રિનો મેળો હોય, પણ મહાશિવરાત્રિના મેળામાં તો એમ કહેવાય છે કે તમામ અખાડાના સંતો એ દિવસે એ દિવ્ય ભૂમિમાં, હું ઘણીવાર કહેતો હોઉં છું કે જૂનાગઢ જન્મો હોય ને રહેતો હોય એ ભાગશાળી છે, એમ વેરાવલ પણ આવા હરિ અને હરના તીર્થક્ષેત્ર અને ધર્મક્ષેત્રમાં આપ સૌ અને અમને પણ આવવાનું થયું છે, એ અમારું સૌભાગ્ય હોઈ શકે. ઠાકોરજીની કૃપાથી આપણે સૌ સ્વર્ગીય રોહિતભાઈ જાદવભાઈ ડાલકી તેમજ સર્વ પિતૃ મોક્ષાર્થે પૂજ્ય દાદાના મુખેથી તૃતીય દિવસના એ ભગવાન શ્રી કૃષ્ણના વાંગમય સ્વરૂપની ગુણગાથાનું ગાન શ્રવણ કરવાના છે. નજીકના જ દિવસોમાં, હું ભૂલતો ન હોઉં તો ગઈ પચીસ તારીખે જ એવી જ કસોટી અને કાળની ભૂમિ, કારણ કે ત્યાં વરસાદ ઓછો થતો, હવે થવા માંડ્યો, એવી માંડવી કચ્છથી વાંઢ મુકામે જે મનોરથીઓને પૂજ્ય દાદાના વ્યાસાસને શ્રીમદ્ ભાગવત ગાનનું આયોજન કરવાનું સદભાગ્ય સાંપડ્યું, એવા માંડવી કચ્છ વાંઢ કથાના મનોરથીઓને વિનંતી કરીશ કે આપ કથા મંચ પર પધારી ઠાકોરજીનું ભાગવત ભગવાનનું પૂજન કરી પૂજ્ય જિજ્ઞેશ દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરશો. આપણે સૌ ભજન, ભક્તિ, ભોજન, સેવા આ આપણા લોહીના ગુણો છે અને તેથી જ તથાસ્તુ વિદ્યાપીઠનું સેવાનું કર્મ હોય, કોઈ પણ આપણા દેશમાં, આપણા રાજ્યમાં, આપણા ગામમાં, આપણા જિલ્લામાં કોઈ પણ સેવાના કામો થતા હોય ત્યારે આપણે બધા જ તન મન ધનથી કંઈકનું કંઈક આપતા રહ્યા છીએ. હા, ઘણીવાર આપણે પૈસા ના આપી શકીએ તો આપણે શારીરિક શ્રમથી પણ એમાં સેવાનું આપણું યોગદાન આપતા હોઈએ છીએ. એવું જ એક Radhe Radhe education and charitable ટ્રસ્ટનું શિક્ષણ, સંસ્કાર અને સેવાને જોડી અને ધોરણ અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહના કોઈ પણ સમાજના તેજસ્વી, ઓજસ્વી છતાં આર્થિક ચિંતિત બાળકોના અભ્યાસ અંગેની ચિંતા પૂજ્ય જિજ્ઞેશ દાદાએ સેવી અને તેથી નિર્માણ થવા જઈ રહી છે તથાસ્તુ વિદ્યાપીઠ. આવા તમામ સમાજના ધોરણ અગિયાર બારના વિજ્ઞાન પ્રવાહના બાળકોને આ તથાસ્તુ વિદ્યાપીઠમાં જૂન બે હજાર પચીસથી ત્રણસો જેટલા બાળકોના એ સંસ્કૃતિ, સંસ્કાર અને સંરક્ષકયુક્ત સંરક્ષણયુક્ત વિચારોનું દર્શન કરાવતું આ અધ્યયન અર્પિત અર્પિત કરતું નિઃસંકલ નિઃશુલ્ક વિદ્યા સંકુલ તથાસ્તુમાં આપણે એવા બાળકોના અધ્યયનનું કામ હાથ ધરવા જઈ રહ્યા છીએ. અને ત્યારે ગઈકાલે દાદાએ કહ્યું અને મેં પણ આપને વિગત આપી હતી કે એમ કે કંઈ નહીં તો રોજનો એક રૂપિયો, એક પરિવારમાં પાંચ લોકો હોય અને રોજના એક રૂપિયાની પાંચ રૂપિયાની બચત કરી વર્ષે એકવાર ત્રણસો ને પાસઠ દિવસ પછી એ એકત્રિત થયેલ રકમ આવી સહજ રીતે આપણી સેવાથી પણ આપણે આ તથાસ્તુ વિદ્યાપીઠના શિક્ષણ કાર્યમાં જોડાઈ શકીએ છીએ. સાથે સાથે વર્ષે એકવીસો રૂપિયા અને સળંગ પાંચ વર્ષ સુધી કોઈ એક વ્યક્તિ એટલે કે દસ હજાર પાંચસોના કુલ રકમ સાથે વર્ષે એકવીસો પાંચ વર્ષ સુધી એકવાર સમર્પિત કરી આવા દસ હજાર લોકોનો એક આપણે રાધે રાધે પરિવાર આ શિક્ષણના સેવા કાર્ય માટે સુગઠિત કરી રહ્યા છીએ. સાથે સાથે પચીસો લોકોને એવો સમૂહ આપણે સંગઠિત કરીએ છીએ કે જે વર્ષે અગિયાર હજાર રૂપિયાનું એકવાર દાન આપે અને એક બાળકના એ આધારસ્તંભ બને, એના શિક્ષણ કાર્યના એ યજ્ઞમાં આહુતિ આપે, એવે અગિયાર હજાર રૂપિયાના પચીસો લોકોનો એક સમૂહ આપણે સુગઠિત કરી રહ્યા છીએ. છસો દાતાઓ એવા આપણે ગઠિત કરીએ છીએ કે જે એકાવન હજાર રૂપિયાના અનુદાનથી એક વિદ્યાર્થીને વાલી તરીકે દત્તક લે. આમ એક વિદ્યાર્થીને બે લોકો, બે દાતા એકાવન એકાવન હજારના અનુદાનથી એક વિદ્યાર્થીના અભ્યાસકીય વાલી તરીકે એ પોતાનું અનુદાન સમર્પિત કરી શકે છે. સવારથી લઈ અને સાંજ સુધીની પ્રેમ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણ દેવ આપણી રોજ ભાગવતજીના હોમ સાથે યજ્ઞશાળા અને દ્વારકાથી પ્રસ્થાપિત થયેલી એ દિવ્ય જ્યોતની આમ નિત્ય તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પરિસરમાં રોજની તમામ સેવાઓમાં જો કોઈને સંપૂર્ણ સેવામાં એક જ વ્યક્તિને મનોરથી તરીકે જોડાવવું હોય તો ત્રણસો ને પાસઠ દિવસ માટે આપણે એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયારના આવા ત્રણસો ને પાસઠ દાતાઓનો એક મનોરથ આપણે સાથે મળી સંપન્ન કરવા જઈ રહ્યા છીએ. ઠાકોરજીની સેવાની વિવિધ એટલે કે થાળ, ભોગ, ફૂલહાર, બ્રહ્મભોજન, દૈનિક યજ્ઞ યજમાન, એકાદશી, પૂનમ આવા આપણા તહેવારો કે ખાસ દિવસોએ ધ્વજારોહણ, વાર્ષિક પણ યજ્ઞ યજમાન આવી વિવિધ સહભાગિતામાં પણ આપણે બહુ જ નાની એવી આપણી મનોરથની સેવાથી જોડાઈ શકીએ છીએ. આગામી જૂનથી આપણે વિપ્ર બાળકો માટે તથાસ્તુ વેદ વિદ્યાલય પણ શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેથી આપણું સંસ્કૃત અને સંસ્કૃતિનું પણ જતન થઈ શકે. આપણા તીર્થયાત્રાના આયોજનોમાં રાધે રાધે પરિવારનું આગામી આયોજન એટલે તારીખ આઠ નવ બે હજાર ચોવીસથી ચૌદ નવ બે હજાર ચોવીસ દરમિયાન મા ગંગાના ખોળે હરિદ્વારમાં પૂજ્ય દાદાના વ્યાસાસને શ્રીમદ્ ભાગવત જ્ઞાન યજ્ઞનું આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં આપ સહયાત્રી તરીકે જોડાઈ શકો છો. આગામી તારીખે એકત્રીસ બારથી એક છ એક સુધી સંસ્કાર નગરી વડોદરાના આંગણે પણ એકસો આઠ અષ્ટોત્તર સત શ્રીમદ્ ભાગવત સપ્તાહનું રાધે રાધે પરિવાર દ્વારા આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં એકાવન હજાર રૂપિયાના અનુદાનથી આપણે પોથી યજમાન તરીકે જોડાઈ શકીએ છીએ. પણ વડોદરા સિવાયના પોથી યજમાન બનતા એ યજમાનોએ વડોદરામાં આવાસ નિવાસની વ્યવસ્થા પોતાની સ્વયં ગોઠવવાની રહે. પૂજ્ય દાદાના મુખે ગવાતા ગીતો, ભજનો, ધોળ, રાસ ગરબા વગેરેનું સંગ્રહિત પુસ્તક, કથા કીર્તન, સાથે સાથે નવસો નવ્વાણું આઠસો અઠ્યાસી છવ્વીસ બાર આ નંબર આપના વોટ્સએપ મોબાઈલમાં સેવ કરી એડ ગ્રુપ વિનંતી કરવાથી આ બધી જ માહિતી, વિગતો, સહભાગિતા, વિવિધ સંકલ્પો, આગામી કથાઓ વગેરે જેવી માહિતી મળતી થઈ જાય છે. અન્યથા મારા ડાબા હાથે મુખ્ય પ્રવેશ દ્વારની બાજુમાં રાધે રાધે સાહિત્ય સ્ટોલની પાસે તથાસ્તુ વિદ્યાપીઠ માટે દાન ભેટ અહીં સ્વીકારાય છે. અન્યથા જમણા હાથે એલઈડીની આગળ રાધે રાધે પરિવારના કાર્યકર્તા સ્થાન ધરાવે છે. ત્યાં આ સેવા, શિક્ષણ અને સંસ્કારના અધ્યયન અને ઠાકોરજીની મનોરથની વિવિધ સેવાઓના સહભાગી થવા, કારણ કે આજે વૈશાખ સુદ અગિયારસ મોહિની એકાદશીનો પવિત્ર પાવન દિવસ છે. હરિ અને હરના મિલનનું આ પવિત્ર પાવન ધર્મક્ષેત્ર છે. કથા ગુણગાનની સત્સંગ યાત્રાની સાથે સેવા કર્મનું અને પુણ્ય કાર્યનું પણ ભાથું બાંધી લેવા ટીપે ટીપે સરોવર ભરાય, કાંકરે કાંકરે પાળ બંધાય. આ રીતે સૌને એ આહુતિ યજ્ઞમાં આપની યત્કિંચિત આહુતિ સમર્પિત કરવાની યાદી અને અનુરોધ સાથે દ્વિતીય દિવસના કથા પ્રસંગની વિડીયો ઝલક આપણે સૌ નિહાળીએ. ભાગવત ભગવાનના શ્રી ચરણોમાં, ઠાકોરજીના શ્રી ચરણોમાં, સોમનાથ દાદાના શ્રી ચરણોમાં અને વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદાના શ્રી ચરણોમાં આપણા સૌના ભાવવંદન વ્યક્ત કરતા, જે શક્તિ ભગવાનમાં સમાયેલી છે તે જ દિવ્ય શક્તિ સમાવિષ્ટ અને ભગવાનની સાક્ષાત શબ્દમૂર્તિ સમો ગ્રંથ એટલે શ્રીમદ્ ભાગવત. આવા જે શક્તિ ભગવાનમાં સમાયેલી છે તે જ દિવ્ય શક્તિનો સમાવિષ્ટ અને ભગવાનની સાક્ષાત શબ્દમૂર્તિ સમો ગ્રંથ એટલે શ્રીમદ્ ભાગવત. આવી ભગવાનની શક્તિ અને એમની શબ્દમૂર્તિના આ શ્રીમદ્ ભાગવતના તૃતીય દિવસના કથાસત્રના ગુણગાનની ગાથાનું ગાન કરી આપણને સૌને પાવન અને પ્રેરિત કરવા અને પુણ્ય કાર્ય તરફની સેવાનું દિશા દર્શન કરવા પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેને વિનંતી કરતા સૌને ડાલકી પરિવારના જય મા ખોડિયાર, જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.